ભાડી ગામનો રહેવાસી ફારૂકભાઈ ઇસ્માઇલ રડા બોલું છું. મારે આ ચૂંટણીમાં જાણ કરવાની છે કે જે આ ભાડી ગામ અને ખરોડ ગામ વચ્ચે જે રસ્તો જોડતો રસ્તો જે છે, તેના પર જે ખાડી પર પુલ બનાવવામાં આવે છે, જે વર્ષો થઈ ગયા છે અને તે પુલ આજે સવારમાં લગભગ અહીંયાથી જે ગાડીઓ પસાર થઈ ત્યારે જે ડેમેજ જાણ થઈ તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા આવ્યા તો મને એવું લાગ્યું કે આ જે પુલ છે, તાત્કાલિક વાહન જો ના રોકવામાં આવે તો બિલકુલ અહીંયાથી અવર જવાનો રસ્તો બિલકુલ બંધ થઈ જાય છે એવું છે. અને મોટી ખાનાની મોટી જાનહાનિ નુકસાન થયું છે. તો આ રસ્તો અમે હમણાં ટેમ્પોવાળી હમણાં ટુ વ્હીલર ખાલી જાય તે માટે અમે બંદોબસ્ત કરેલો છે. અને આ રસ્તાનું સમારકામ તાત્કાલિક ધોરણે કરવામાં ન આવે તો ભાડી અને ખરોડ અને તે પછી જે જિલ્લો છે, બાકરોલ છે અને તે સાઈડના જે બધા ગામમાં અહીંયાથી અવર જવર પનોલ જીઆઈડીસીમાં જાય છે, તેમને જવાનો અવર જવાનો રસ્તો બિલકુલ બંધ થઈ જાય છે અને એમને 4-5 કિલોમીટર ફરીને જવાનો રહે છે. તો આ મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે અમારો આ રસ્તાનું સમારકામ થવું જોઈએ અને જો સમારકામ તાત્કાલિક નહીં થાય તો અમે કાયદેસર અમે કલેક્ટરમાં અમે આવેદનપત્ર આપીશું અને આગળ અમે કાર્યવાહી કરીશું. એવી મારી ઈચ્છા છે અને એવી રીતે હું આપ સબને જણાવું છું.